વડનગર પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. વડનગર સ્માર્ટ પોલીસ સ્ટેશનના PI વિનોદ વાણિયાની અધ્યક્ષતામાં આ શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. સાથે સાથે ડીએ પરમાર પણ હાજર રહ્યા હતા. આગામી બકરી ઈદનો તહેવાર તારીખ 7ના રોજ ઉજવવાનો હોય, હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનોએ શાંતિ સમિતિની બેઠકમાં ખાસ હાજરી આપી હતી. PI વાણિયા દ્વારા શાંતિ સમિતિના સભ્યોને તહેવાર શાંતિપૂર્ણ રીતે ઉજવાય તેમજ સુલેહ, શાંતિ અને કોમી એકતા અને એખલાસ જળવાઈ રહે તેમજ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે અપીલ કરી હતી. જ્યારે શાંતિ સમિતિના સૌ હિન્દુ મુસ્લિમ સભ્યોએ પણ જણાવ્યું કે વડનગર એટલે શાંતિપ્રિય નગર હોય, કોઈ પણ જાતનો અનિચ્છનીય બનાવ નહીં બને તે માટે PI વાણિયાને ખાતરી આપી હતી. રિપોર્ટર વસીમ મંસૂરી સાથે CHAKRAWAT NEWS, vadnagar.